Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છોટાઉદેપુર તાલુકાની પુનિયાવાટ મોડલ સ્કૂલના છે, જ્યાં અચાનક આગ લાગી અને ફાયર બ્રિગેડની ટીમ છોટાઉદેપુરની એને જાણ કરવામાં આવી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી એવું એક સફળ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. આ દ્રશ્ય છે એ આગના સમયે, આકસ્મિક સમયે કઈ રીતે ફાયર વિભાગ કામ કરે છે અને કઈ રીતે બાળકોનું રેસ્ક્યુ કરે છે એ પ્રકારનું આખો જે સિનારીઓ જે નજરે પડી રહ્યો છે એ મોક ડ્રીલ છે, રિયલ દ્રશ્યો નથી. પરંતુ આકસ્મિક સમયે જ્યારે ડિઝાસ્ટરની કામગીરી કરવાની આવે તો કઈ રીતે તંત્ર કામ કરી શકે છે તે અંગેની તૈયારીઓ તાત્કાલિક ધોરણે કરી શકાય એના આયોજન રૂપે આ મોકડ્રીલ લેવામાં આવ્યું હતું. આજે છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાટ મોડલ સ્કૂલ ખાતે સવારે 10:15 વાગ્યાના સમયે ગ્રાઉન્ડ ફ્લોર પર આ સ્કૂલ છે, એના ગ્રાઉન્ડ ફ્લોર પર આગ લાગતા આગના ધુમાડા ફર્સ્ટ ફ્લોર સુધી પહોંચ્યા હતા. ત્યારે શાળાના સંચાલકો દ્વારા છોટાઉદેપુર ફાયર બ્રિગેડની ટીમને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવી હતી અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બીજા માળેથી શાળાના બાળકોને ફાયરની ગાડીથી ઉતારવાની ફરજ પડી હતી. આ દરમિયાન 2થી 3 જેટલા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને પ્રાથમિક સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. છોટાઉદેપુર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પુનિયાવાટ મોડલ સ્કૂલની અંદર એક સફળ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાના કર્મચારીઓ અને શિક્ષકોને આગ લાગે તો પ્રાથમિક તબક્કે શું કરવું જોઈએ તેની જાણકારી આપવામાં આવી હતી. આ સમગ્ર જે મોક ડ્રીલ યોજવામાં આવ્યું તેનાથી તંત્ર તાત્કાલિક સમયે ઝડપથી કઈ રીતે કામ કરી શકે છે તેની સમજૂતી મળી શકે તેના આશયથી આ મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું.